નમસ્કાર મિત્રો, SHIKSHAN DEEP યુટ્યૂબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, NET, GSET અને JRFની પરીક્ષામાં ગુજરાતી સાહિત્યના કેટલાક પ્રશ્નો આવતા હોય છે, જેમાંથી આજના વિડીયોમાં આપણે સાહિત્યના સ્વરૂપલક્ષી પ્રશ્નો જોઈશું. તો જોઈએ, પ્રેમાનંદ કૃત રણપરાનું સાહિત્ય સ્વરૂપ જણાવો. ઓપ્શન એ રાસ, ઓપ્શન બી ફાગુ, ઓપ્શન સી આખ્યાન, ઓપ્શન ડી પદ્ય વાર્તા. તો મિત્રો, સાચો જવાબ આવે ઓપ્શન સી આખ્યાન. આગળનો પ્રશ્ન જોઈએ, સુડા બહુતરી શ્રાવણની કયા પ્રકારની કૃતિ છે? ઓપ્શન એ પદ્યવાર્તા, ઓપ્શન બી આખ્યાન, ઓપ્શન સી પ્રબંધ કે ઓપ્શન ડી બારમાસી. તો સાચો જવાબ આવે ઓપ્શન એ પદ્યવાર્તા. આગળ જોઈએ, માધવાનલ કામકંદલા દોગ્ધકનો કાવ્ય પ્રકાર જણાવો. જેમાં ઓપ્શન એ છે રાસ, ઓપ્શન બી પ્રબંધ, ઓપ્શન સી પદ્યવાર્તા કે ઓપ્શન ડી આખ્યાન. તો મિત્રો, સાચો જવાબ આવે ઓપ્શન સી પદ્યવાર્તા. આગળનો પ્રશ્ન જોઈએ, નીચેનામાંથી કયું સાહિત્ય સ્વરૂપ મધ્યકાળમાં ખેડાયું નથી? જેમાં ઓપ્શન એ છે ફાગુ, ઓપ્શન બી આખ્યાન, ઓપ્શન સી નવલકથા કે ઓપ્શન ડી પ્રબંધ. તો સાચો જવાબ આવે ઓપ્શન સી નવલકથા. આગળનો પ્રશ્ન જોઈએ, નીચેનામાંથી કયું મધ્યકાળમાં જૈનો દ્વારા ખેડાયેલું નથી? ઓપ્શન એ પદ્યવાર્તા, ઓપ્શન બી આખ્યાન, ઓપ્શન સી ફાગુ કે ઓપ્શન ડી રાસ. તો મિત્રો, સાચો જવાબ આવે ઓપ્શન બી આખ્યાન. આગળનો પ્રશ્ન જોઈએ, નીચેનામાંથી કયું સાહિત્ય સ્વરૂપ મધ્યકાળનું ટૂંકું પણ લોકપ્રિય સાહિત્ય સ્વરૂપ છે? ઓપ્શન એ પદ્યવાર્તા, ઓપ્શન બી પદ, ઓપ્શન સી આખ્યાન કે ઓપ્શન ડી ફાગુ. તો સાચો જવાબ આવે ઓપ્શન બી પદ. આગળનો પ્રશ્ન જોઈએ, મધ્યકાળના કયા સાહિત્ય સ્વરૂપમાં ઋતુવર્ણનની પશ્ચાદભૂમિમાં શૃંગારનું ઉર્મિયુક્ત આલેખન મળે છે? ઓપ્શન એ આખ્યાન, ઓપ્શન બી ફાગુ, ઓપ્શન સી રાસ, ઓપ્શન ડી પ્રબંધ. તો મિત્રો, સાચો જવાબ આવે ઓપ્શન બી ફાગુ.
આગળનો પ્રશ્ન જોઈએ, જેમાં બધી ઋતુઓનું વર્ણન આવે એ કાવ્ય પ્રકાર કયો? તો ઓપ્શન એ ફાગુ, ઓપ્શન બી બારમાસી, ઓપ્શન સી પ્રબંધ કે ઓપ્શન ડી પદ્ય વાર્તા. મિત્રો, સાચો જવાબ આવે ઓપ્શન બી બારમાસી. આગળનો પ્રશ્ન જોઈએ, બારમાસીને મળતો કયો પ્રકાર જૈનેતર કવિઓએ ખીલવ્યો છે? ઓપ્શન એ પ્રબંધ, ઓપ્શન બી મહિના, ઓપ્શન સી ફાગુ કે ઓપ્શન ડી રાસ. સાચો જવાબ આવે ઓપ્શન બી મહિના. આગળનો પ્રશ્ન જોઈએ, મધ્યકાળમાં ઐતિહાસિક અને ચરિત્રાત્મક વસ્તુવાળા પ્રકારને કયા નામથી ઓળખી શકાય? ઓપ્શન એ આખ્યાન, ઓપ્શન બી પદ્યવાર્તા, ઓપ્શન સી પ્રબંધ કે ઓપ્શન ડી રાસ. તો મિત્રો, સાચો જવાબ આવે ઓપ્શન સી પ્રબંધ. આગળનો પ્રશ્ન, મધ્યકાળનું કયું સાહિત્ય સ્વરૂપ એના સર્જન વૈપુલ્ય અને લોકપ્રિયતાની દ્રષ્ટિએ સૌથી મહત્વનું રહ્યું છે? ઓપ્શન એ પદ્યવાર્તા, ઓપ્શન બી આખ્યાન, ઓપ્શન સી રાસ કે ઓપ્શન ડી ફાગુ. તો સાચો જવાબ આવે ઓપ્શન બી આખ્યાન. આગળનો પ્રશ્ન જોઈએ, આખ્યાનનું વિભાગીકરણ શેમાં થાય છે? ઓપ્શન એ પ્રકરણમાં, ઓપ્શન બી કડવામાં, ઓપ્શન સી ઠવણીમાં કે ડી ખંડમાં. તો સાચો જવાબ આવે ઓપ્શન બી કડવામાં. આગળનો પ્રશ્ન જોઈએ, ભગવાનને નૈવેદ્ય ધરાવતી વખતે ગવાતા પદને મધ્યકાળમાં કયા નામે ઓળખાવાય છે? ઓપ્શન એ હાલરડું, ઓપ્શન બી થાળ, ઓપ્શન સી તિથિ કે ઓપ્શન ડી વાર. તો મિત્રો, સાચો જવાબ આવે ઓપ્શન બી થાળ. આગળનો પ્રશ્ન જોઈએ, પ્રભાતિયાની રચના નરસિંહ મહેતાએ કયા છંદમાં કરતા હતા? ઓપ્શન એ હરિગીત, ઓપ્શન બી ઝૂલણા, ઓપ્શન સી ચોપાઈ, ઓપ્શન ડી દોહરા. તો મિત્રો, સાચો જવાબ આવે ઓપ્શન બી ઝૂલણા છંદમાં. આગળનો પ્રશ્ન જોઈએ, મધ્યકાલીન યુગમાં આરંભથી અંત સુધી ખેડાતું રહેલું સાહિત્ય સ્વરૂપ કયું છે? જેમાં ઓપ્શન એ જોઈએ આખ્યાન, ઓપ્શન બી પદ્યવાર્તા, ઓપ્શન સી રાસ, ઓપ્શન ડી ફાગુ. તો મિત્રો, સાચો જવાબ આવે ઓપ્શન બી પદ્યવાર્તા. આગળ જોઈએ, મધ્યકાળના વિવિધ સાહિત્ય સ્વરૂપોમાં ધર્મનો ઓછામાં ઓછો સ્પર્શ થયો હોય તેવું સાહિત્ય સ્વરૂપ કયું છે? ઓપ્શન એ આખ્યાન, ઓપ્શન બી રાસ, ઓપ્શન સી પદ્યવાર્તા, ઓપ્શન ડી ફાગુ. તો મિત્રો, સાચો જવાબ આવે ઓપ્શન સી પદ્ય વાર્તા.
આગળનો પ્રશ્ન જોઈએ. નીચેનામાંથી કઈ પદ્યવાર્તા સળંગ પદ્યવાર્તા નથી? Option A Hansavali, option B Madhavanal Kamkandala Dogdhak, option C Madan Mohana કે ઓપ્શન ડી વેતાળ પચીસી. તો મિત્રો, સાચો જવાબ આવે ઓપ્શન ડી વેતાળ પચીસી. આગળ જોઈએ. નીચેનામાંથી કઈ પદ્ય વાર્તા એક દોરે ગૂંથાયેલી વાર્તામાળા નથી? ઓપ્શન એ સદૈવત્સ કથા, ઓપ્શન બી સુડા બાહોતરી, ઓપ્શન સી સિંહાસન બત્રીસી કે ઓપ્શન ડી વેતાળ પચીસી. તો મિત્રો, સાચો જવાબ આવે ઓપ્શન ડી વેતાળ પચીસી. આગળનો પ્રશ્ન જોઈએ. નીચેનામાંથી કયું પદના પ્રકારનું સાહિત્ય સ્વરૂપ છે? ઓપ્શન એ આખ્યાન, ઓપ્શન બી પદ્યવાર્તા, ઓપ્શન સી પ્રભાતિયા કે ઓપ્શન ડી ફાગો. તો મિત્રો, સાચો જવાબ આવે ઓપ્શન સી પ્રભાતિયા. આગળનો પ્રશ્ન જોઈએ. પદના કયા બે પ્રકારના સમૂહમાં ગવાતા અને નૃત્ય સાથે સંકળાયેલા છે? ઓપ્શન એ ગરબો અને ગરબી, ઓપ્શન બી સ્તવન અને ધોળ, ઓપ્શન સી કીર્તન અને થાળ કે ઓપ્શન ડી હાલરડું અને આરતી. તો મિત્રો, સાચો જવાબ આવે ઓપ્શન એ ગરબો અને ગરબી. Thank you.